Gujarat અને હું છું કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોરબંદર જિલ્લાના માધવપુરમાં રામનવમી પર્વની સંધ્યાએ ભવ્ય માધવપુર મેળાનો પ્રારંભ કરાવ્યો હતો અને દ્વારકાના નાથ ભગવાન શ્રી કૃષ્ણના અરુણાચલ પ્રદેશના રૂકમણી સાથેનો દિવ્ય વિવાહ મહોત્સવ માધવપુરમાં યોજાયો અને તેની સ્મૃતિ સ્વરૂપે દર વર્ષે રામનવમીથી આ મેળો ઉજવવામાં આવે છે. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 2018થી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી રાષ્ટ્રીય કક્ષાના ઉત્સવ તરીકે યોજાતા આ માધવપુર મેળાનો પ્રારંભ કરાવ્યો અને કેન્દ્રીય મંત્રી તેમજ પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખ માંડવિયાની વિશેષ ઉપસ્થિતિમાં કરાવ્યો. તેમણે આ અવસરે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા રૂકમણી મંદિર પરિષદમાં રૂપિયા 30 કરોડના ખર્ચે નિર્માણ થયેલા યાત્રી સુવિધાના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ પણ કર્યું હતું. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે માધવપુરનો મેળો શ્રીરામ અને શ્રી કૃષ્ણ બંનેની ભક્તિ અને પરંપરાના સંગમનું પ્રતીક છે. એક તરફ શ્રીરામના જન્મોત્સવની દિવ્યતા છે અને એક તરફ ભગવાન શ્રી કૃષ્ણના લગ્નની ઉત્સવ ભવ્યતા છે. તેમણે ઉમેર્યું કે માધવપુરનો મેળો એ માત્ર ધાર્મિક ઉત્સવ જ નહીં, પરંતુ આપણી એકતા, સાંસ્કૃતિક વિરાસત અને પરસ્પરના પ્રેમનું જીવંત પ્રતીક છે. આ સંદર્ભમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે ભગવાન શ્રી કૃષ્ણના પશ્ચિમ પ્રદેશ અને રૂકમણીના પૂર્વોત્તર ભારતની સંસ્કૃતિના અનુબંધને ઉજાગર કરતું માધવપુર સદીઓથી ધાર્મિક અને આધ્યાત્મિક અને સાંસ્કૃતિક ચેતનાનું કેન્દ્ર છે.
આજે માધવપુર આપણા સુપ્રસિદ્ધ મેળો ના શુભારંભ કરવા માટે આપણા રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ
એ ભાઈ, તમારો કેમ?
કુદરતની અજબ કરામતનો સાક્ષાત્કાર કરવો હોય ને તો એક નજર કરો ગુજરાતના બરડા વન્યજીવ અભયારણ્ય પર.
સાહેબ અને કેન્દ્રીય મંત્રી, આપણા પોરબંદર વિસ્તારના સાંસદ ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સહિત એના પ્રભારી મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સહિત ધારાસભ્યો, પદાધિકારીઓ અહીં ઉપસ્થિત છે.
ક્યાંક વહેતી નદીઓ તો ક્યાંક વાદળો સાથે વાતો કરતા પર્વત, ક્યાંક જાત જાતના પ્રાણીઓ તો ક્યાંક અલગ મલકની વનસ્પતિઓ.
આપણા એક ભારત શ્રેષ્ઠ ભારત 2018થી આપણી જે પરંપરા મેળો હતો એમાં એક રાષ્ટ્રીય ઉત્સવ ઉજવવાનું આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે શરૂઆત કરાવી અને માધવપુરના મેળો જ્યાં ભગવાન દ્વારકાધીશ રૂકમણીજીના જે વિવાહ થાય છે, લગ્ન થાય છે, એવા લગ્ન ઉત્સવનો વર્ષો હજારો વર્ષ પહેલાંનો જે આપણા સ્થાનિક દરેક લોકોએ આ પરંપરાને જાળવી રાખી છે.
કુદરતે ખોબે ને ખોબે સુંદરતા બક્ષી છે આ અભયારણ્યને અને સાથે જ આપ્યો હતો એક રાજા, આપણો એશિયાઈ સિંહ. વર્ષ 1819 આ અભયારણ્યમાંથી સિંહો લુપ્ત થઈ ગયા, પણ 143 વર્ષ પછી જાન્યુઆરી 2023માં ફરી સાવજે આ અભયારણ્યમાં પહોંચી પોતાનું સામ્રાજ્ય સ્થાપિત કર્યું. આપણા એશિયાઈ સિંહોની
એને.
सर, ये विश्व प्रख्यात माधवपुर का मेले का आज शुभारंभ हुआ है, क्या कहेंगे?
चैत्री गांव यानी कि सदियों से भगवान श्री कृष्ण और रुक्मिणी जी का विवाह माधोपुर में हुआ था। तब से परंपरागत मेला का आयोजन करा जाता है। 5 दिन का कार्यक्रम होता है। 5 दिन में समग्र से लोग यहाँ आते हैं और जैसा लग्नोत्सव होता है वैसा 5 दिन लग्नोत्सव का आयोजन करा जाता है। मोदी जी ने ये परंपरा को आगे बढ़ाते हुए लक्ष्मण जी अरुणाचल की राजकुमारी थी और उसकी शादी।